બોલ મારી અંબે. તો જય માતાજી મિત્રો, મારું નામ છે વિશુ, ના છે આપણો બીજો vlog. તો આપણે નીકળી ગયા છીએ પગપાળા અંબાજી. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણા ભાઈઓ અને આપણે બધા નીકળી ગયા છીએ અંબાજી. તો તમને બન્યા રહેજો બ્લોગમાં, અમે શું કરશો શું નહીં, કેટલા દિવસે પહોંચશો, બધી રીતે તમને હાલવાના છીએ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને આપણા vlog આવવાના છે 5-6 દિવસ સલીમ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને આપણે મળીએ આગળ.
બોલ મારી અંબે,
જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર છે. ઊંધું ઊંધું બોલો યાર તમે લોકો બધા. સજાય પકડતા નહીં ફાવતું, બહુ પકડવી પડે તો મજા આવે. આપણે બોડી બિલ્ડરે ભેગું લઈને આવ્યા છીએ એટલે કઈ ભૂલી થઈ જાય તો બચી શકીએ. બોડીગાર્ડ તો બતાય, આ બોડીગાર્ડ તો બતાવી યાર આપણો.
બાબા બાબા,
આ મારા બોડીગાર્ડ
સોરી સોરી ગાઈસ.
બોડીગાર્ડ તો બતાય.
જો આગળ સમોસો આપે તો ખાય છે બધા.
અને આવતે આવતે ને આવતે ભટકાવાનું ચાલુ કરી નાખ્યું આ લોકોએ રસ્તામાં.
પેલા જ કેમ્પેથી બધા ખાઈ લીધું તું.
ધર્મના કામમાં ઢીલ નહીં મૂકતા અમે.
આખું બોડીગાર્ડ ભેગો લઈને જ આયા છીએ.
પહેલવાન
તો મિત્રો, આ મોના સેવો હોય ને, ઓના ઢોકણીમાં પોણી લઈને મરી જવું જોઈએ તો એ આયરો જીવ. હવે ઓના જીવવાનું કારણ શું એ તો મને ખબર નહીં.
બહેડું બહેડું લાવશે.
બધાને ખબર.
બૈરું લાવવું
તો ચાર પગ વાળું
બૈરું લાવવું.
બૈરા માટે આયરો હેડ અંબાજી. તો આ વિડીયો આના મમ્મી પપ્પાને દેખાડવો પડશે મારા.
પાંચ વાળાની મોનતા રાખીએ કે લાવવા.
5 વર્ષની મોનતા રાખી હે.
ચાર પગ લાવવાના,
કયા નામ?
7 વર્ષથી તો ચાલતો જ.
ચાર પગ લાવવાના, ચાર પગ.
ચાર પગ વાળી લાવવાની બૈરી. તો તમારા ધોનમાં એવી કોઈ બૈરી હોય તો કેજો, તો આપણે ઓનું હગું કરી નાખવાનું.
થોડી હેલ્પ કરાવો મારા માટે બી.
થોડી હેલ્પ કરો તો આપણે ઓનું હગું ફાઇનલ કરી નાખો.
હાય ગાઈસ, હમારે કામમાં એક છોકરો છે,
ને આપણા બોડીગાર્ડ ભાઈ કશું બોલે બોલ
અપણ પૂરી
તો ભૂલી ગયો આયરો એ. અને
તો દિમાગ કમજોર થઈ ગયું છે અમારું,
આવા બોલે, આવા બોલ કેમેરો અમે.
થોડું દિમાગ કમજોર છે ગાઈસ. એના માટે છોકરો માનતા રાખી છે 5 વર્ષની અંબાજી ચાલવાની, કે માં અંબેમાં કે 5 વર્ષ ભરવું પણ મારે 4 પગવાળી ગધેડી જોવે છે. એટલે બધા ભાઈબંધો એના માટે હેલ્પ કરીએ છીએ અમે.
તો તમારા ધોધમાં હોય તો કેજો. અને અમે જોઈ શકો છો તમે આટલે પોકી ગયા આપણે. હવે આગળ જઈએ છીએ.
આપણો જુગાડ પટકે પકી ગયા છીએ, ટેન્શન કરવાનું છે.
તો આપણે આ દ્વારકાનો બ્રિજ નવો બને છે, આ બોર્ડ.
આ બોટ આવ્યો માતાજીનો બધા.
તો આગળ જઈને તમે આપણે મળીએ.
હેલો ગાઈસ, હવે અમે આવી ગયા છે પેરાલુ ગામ. આ જોઈ લોકો છો અમારી ટીમ. બીજા લોકો આગળ જઈ રહ્યા છે. જોવાતા હશે, થોડા દૂર છે.
100 કિલોમીટર કાપી દીધું આપણે.
હવે 100 કિલોમીટર જેવું દૂર છે અંબાજી.
બોલ મારી અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
અંબાજી દૂર છે.
જાના જરૂર છે.
જોઈ શકો છો બધા ફૂલ મોજ કરી છે અહીંયા. પેલા ભૈયા લીલી ટી શર્ટ વાળા બહુ થાકી ગયા છે.
થાકી થાકી
જો આ જાય છે અમારી ટીમ આધી
આપણા બાજુ જેટલાય થાકી છે નમતી તો નહીં ચાલવાની.
થાકી ગયા છે, પણ નમતી નહીં આપવાની. આ જોઈ લો, આવી ગયા અમારા પ્લેયરો. જો
હે
જોઈ લો ગાઈસ, હવે બધા લંગડા થઈ ગયા છે. પેલો બહુ લંગડો ચાલે છે, પેલા હાલવાની બહુ તકલીફ થાય છે પગમાં.
બોડીગાર્ડ બહાર રહી ગયો,
નો અમારો બોડીગાર્ડ તો બહુ પાછળ રહી ગયો છે, એને તો હાલત બહુ બગડી ગઈ છે,
એની તો હાલત હાલ કે બગડી ગઈ. એના તો હાલ કે ભૂખા નીકળી ગયા. આપડે તો તોય થોડું સારું હોય,
ભૂકા નીકળી ગયા એના તો. અમારે થોડું સારું છે, અમે ચાલીએ જ છીએ.
તો એ જુઓ નમતી તો હાલતા જ નહીં. બાકી ચશ્મા તો પહેરીને જ હેડવાના. અને તૈન તો આગળ જાય, એ અમને નમતી નહીં હાલતા તો પણ હાલવી પડે.
પેલા આગળ જાય તો એને કાકાના આગળ.
બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે બોલવાનું એ હિંમત નહીં ગયો હતો.
હવે તો બોલ મારે અમે કહેવાનો હિંમત નહીં એટલી બધી, તો શું કરીએ, જવું તો પડશે, અંબાજી નીકળ્યા છે તો. આ જોઈ લો ભાઈ,
સારું, અડધા લોકો તો આવીને પસ્તાઈ ગયા.
હા હા, બે બંદા તો ભાગી ગયા પછી.
નીકળી ગયા અમારે.
સારું, મળીએ આગળ એપિસોડમાં.